ગુજરાત સરકાર દ્વારા એક ફરિયાદ નિવારણ કાર્યક્રમ ચાલે છે આખા ગુજરાતમાં, આબુ અંબાજીથી લઈને ઉમરગામ સુધી. જે કામો કરવા હોય તો તમે આવી રીતે અરજી કરી શકો છો. એનું નામ છે તાલુકા સ્વાગત. તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત દ્વારા કાર્યક્રમ સંપૂર્ણ ગુજરાતમાં ચાલે છે. એકથી દસ તારીખ વચ્ચે આપણે અરજી કરવાની હોય છે અને ચોવીસ તારીખથી લઈને ત્રીસ તારીખ સુધી એક દિવસ એનો કાર્યક્રમ હોય, આપણે પ્રશ્ન કરવાનો હોય છે. તમારા ગામમાં સ્ટ્રીટ લાઇટ છે, પાણીનું કામ હોય, રોડ રસ્તાનું કામ હોય, આ રીતે પેવર બ્લોકનું કામ હોય તો તમે કરી શકો છો. મારું ગામ કમલાપુર, ગ્રામ પંચાયત સાપટી, અને એમાં અમે ફરિયાદ નિવારણમાં આ અરજી કરવામાં આવી હતી અને ચાર મહિનામાં એનું સોલ્યુશન કરવામાં આવ્યું અને અમારા ગામમાં પેવર બ્લોકનું કામ થયું. એવી રીતે આખા ઉચ્છલ તાલુકાના જિલ્લાના યુવાનોને મારે નમ્ર વિનંતી છે કે તમે સંઘર્ષ નહીં કરો, પરંતુ જે ગુજરાત સરકારના જે રૂલ રેગ્યુલેશન છે એને ફોલો કરો, તો આવી રીતે વિકાસના કામ તમે કરી શકો છો. ખૂબ.